તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે કક્કા શીખીશું. આપણે 1થી 100 એકડા શીખી ગયા છે, તો આજે આપણે ગુજરાતી વિષય શીખીશું. કક્કા. ક કમળનો ક, ખ ખલનો ખ, ગ ગણપતિનો ગ, ઘ ઘરનો ઘ, ચ ચકલીનો ચ. મારી કંઈ ભૂલ હોય તો તમે કમેન્ટમાં કહેતા રહેજો. છ છત્રીનો છ, જ જમરૂખનો જ, ઝ ઝબલાનો ઝ, ટ ટપાલીનો ઠ, ઠ ઠળિયાનો ઠ, ડ ડમરુનો ડ, ઢ ઢગલાનો ઢ, ણ ફેનનો ણ, ત તલવારનો ત. તમને મારા અક્ષર ગમતા હોય તો કમેન્ટમાં કહેજો. થ થર્મસનો થ, દ દડાનો દ, the ધજાનો the, ન નગારાનો ન, પ પ પતંગનો પ, ફ ફટાકડાનો ફ, બ બકરીનો બ, ભ ભમેડાનો ભ. તમને પણ કક્કા આવડે છે? તમે પણ મારી જોડે બોલતા જજો. બ ભમેડાનો બ, મ મરચાનો મ, ય યતીનો ય, ર રમકડાનો ર, લ લસણનો લ, વ વહાણનો વ, સ શરણાઈનો સ, સ ષટકોણનો સ, સ સસલાનો સ, હ હરણનો હ, અ નળનો અ, ક્ષ ક્ષત્રિયનો ક્ષ, ય યજ્ઞનો જ્ઞ. તો કેવા લાગ્યા કક્કા? તમને પણ કક્કા આવડતા હોય તો કમેન્ટમાં કહેજો. આજનો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.